ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આજે આપણે આવી ગયા છીએ એક નવી રેસીપીની સાથે. તો તમે જોઈ શકો છો, આપણે આ લઈ લીધા છે સરસ એવા રીંગણા અને ધોઈ લીધા છે. તો હવે આપણે એને કટિંગ કરશું અને ત્રણથી ચાર બટેકા લીધા છે અને આ બધો એનો મસાલો છે. તો આમાં આપણે લીધા છે ફાફડી ગાંઠિયા. જો ફાફડી ગાંઠિયા તમારે ન નાખવા હોય તો તમે ચણાનો લોટ પણ એડ એમાં કરી શકો છો. એટલે આપણે લીધા છે ફાફડી ગાંઠિયા, આમાં લીધા છે ધોરા તલ, આમાં લીધું છે ધાણા જીરું, આમાં લીધું છે આપણે કોથમરી અને આમાં લીધું છે લાલ મરચું અને આ લસણની કરી છે. તો આપણે ભરેલ રીંગણા બટેકાનું શાક બનાવવું છે તો એના માટે થઈને તો આપણે લસણનું પ્રમાણ પણ વધારે જોશે. અને હવે આપણે એને લઈ લેશું ખાંડણીમાં અને આપણે મિક્સરમાં કરશું તો એવું બધું ટેસ્ટ નહીં આવે અને આ ખાંડણીથી ખાંડશે તો સરસ રીતે બનીને તૈયાર થઈ જશે. તો આપણે આ ખાંડણીમાં લઈ લીધું છે, તો હવે એને આપણે આ રીતે ખાંડી નાખશી અને બધો મસાલો આપણે આવી રીતે કૂટી કૂટીને બનાવવાનો છે. આ આપણે જે લીધી છે ધોરા તલની ગાંઠિયા એ બધું પણ આપણે આમાં જ બનાવી નાખશું, એ પણ તમને હમણાં બતાવશે. આપણે આપણી લસણવાળી ચટણી ખંડાઈને સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું અને એ પછી લસણ ગાંઠિયાની પણ ખાંડી નાખશે એમાં. આ રીતે બધી ચટણી આપણે એક ડીશમાં કાઢી લઈ. ચલો, સરસ ખંડાઈ ગઈ છે. હવે આપણે આમાં ગાંઠિયા પણ ભૂકો કરી નાખશે આ રીતે. એ બધો મસાલો પણ આપણે એમાં શિફ્ટ કરતા જશું. અને તમે કઈ રીતે રીંગણા બટેકાનું શાક ભરેલું બનાવો છો તે પણ અમને કોમેન્ટમાં જરૂરથી બતાવજો. અને અમારો વિડીયો ગમે તમને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ રીતે આપણે આખા ભાગા કરીને ખાંડવાનું છે, એટલે આખું ભાગું રહે, સરસ સ્વાદ આવે છે આનો. એ પણ હવે આપણે આમાં એડ કરી દઈશું. હવે આપણે લઈ લીધા છે માંડવીના બી, એનો પણ સરસ આપણે એવી રીતે ભૂકો કરી નાખશું. એ પણ એમાં આપણે મિક્સ કરી નાખશું. આ રીતે ખાંડવાના છે. મિક્સરમાં જો તમે કરશો તો એકદમ સાવ ભૂકો થઈ જશે અને આ સ્વાદ પણ નહીં આવે. હવે આ રીતે આપણે માંડવીના બીનો પણ ભૂકો સરસ કરી લીધો છે, તમે જોઈ શકો છો. હવે એ પણ આપણે એ ડીશમાં એડ કરી દઈશું. સરસ ઝીણો એવો થઈ ગયો છે.
હવે આપણે એમાં નાખી દઈશું તલ, એનો પણ આપણે સરસ ભૂકો કરવાનો. હવે આ રીતે આપણે તલનો પણ ભૂકો કરી લીધો છે અને હવે આપણે બધો મસાલો પણ સરસ મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો આ રીતે રાખવાનો છે આખો પાકો, જેથી કરી સરસ ટેસ્ટ આવે છે. પછી આપણે એમાં એક લઈ લઈશું અડધું લીંબુ. હવે આ રીતે આપણે આ મસાલાને બધાને મિક્સ કરી લેશું અને જે લસણવાળી ચટણી એ બધું છે અને જે આપણે અડધું લીંબુ એડ કરશું એ પણ આપણે લઈ લીધું છે. એક ચમચી ખાંડ, જો તમારે ગળ્યું ન ખાવું હોય તો તમે ખાંડને પણ બાદ પણ કરી શકો છો. ખાંડ તો આપણે એ માટે નાખવાની છે કે આ ખાંડનો બધો મસાલો સરસ ટેસ્ટ મળી જાય છે, એટલા માટે આપણે ખાંડ એડ કરવાની છે. પછી એમાં નાખી દઈશું આ ધાણા ભાજી, આટલું ધાણા જીરું. પછી આ રીતે મસાલાને આપણે મિક્સ કરી અને રીંગણામાં ભરી દઈશું. મસાલો આપણે જાજો બનાવવાનો છે, જેથી કરીને આપણે આમાં ઉપર પણ ઉમેરી શકીએ એ રીતે, જેથી સરસ મસાલાવાળું શાક બનીને તૈયાર થાય છે. આપણે કટ લગાડી લીધો છે અને હવે આપણે એમાં ભરી દઈશું મસાલો. એકવાર જરૂરથી મારા ટ્રાયથી તમે પણ શાક આ રીતે બનાવજો અને કેવું બને છે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમે આ રીતે ક્યારેય નહીં બનાવ્યું હોય, કેવું થાય છે એ પણ અમને જરૂરથી જણાવજો. અને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈ શકો છો આ રીતે આપણે મસાલો ભરી દેવાનો છે. બધા આ રીતે આપણે ભરી લેશું. જોઈ શકો છો આપણે સરસ રીતે આ રીતે મસાલો ભરી લીધો છે અને આપણે વચ્ચે એક જ કાપો માર્યો છે, કેમ કે રીંગણા છે એટલે જલ્દી બફાઈ જાય છે. અને બટેકામાં છે આપણે ચાર ચીરા કર્યા છે, કેમ કે એ આપણે વાર લાગે છે બફાતા, એટલા માટે એમાં ચાર ચીરો કરી છે અને રીંગણામાં એક જ કટ માર્યો છે. અને આપણે રીંગણા અને બટેકા ભરાઈને તૈયાર થઈ ગયા. હવે આપણે તેલ પણ મૂકી દીધું છે અને ગરમ પણ થઈ ગયું છે, તો આપણે એને જોઈ લેશું. તો આપણે એક ચમચી જેટલી લીધી છે રાઈ. ગેસની ફ્લેમ કરી નાખી ધીમી. એક ચમચી લીધી છે હિંગ, એક ચમચી જીરું, એક આપણે મરચું લીધું છે એ પણ આપણે એમાં એડ કરી દઈશું. અને પહેલાં આપણે નાખીએ એમાં બટેકા.
એને આપણે બે ત્રણ સેકન્ડ પૂરતા તેલમાં ફેરવશું, જેથી રીંગણા તો ઝટ પાકે છે અને બટેકાને વાર લાગે છે, એટલા માટે આપણે પહેલાં બટેકા નાખ્યા છે અને આ રીતે આપણે એને તેલમાં પકવશું એટલે બે સ્થિતિમાં સરસ રીતે આપણું તેલ પાકીને તૈયાર થઈ જશે શાક. હવે એમાં નાખી દેશું આપણે હળદર, મીઠું. તો મીઠું આપણે તે મસાલામાં પણ નાખ્યું છે અને આમાં પણ સ્વાદ અનુસાર હજી નાખી દેશું થોડા ઘણું. પાછું આપણે આ રીતે એને ફેરવી લેશું અને તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખીએ એટલે એના માટે સરસ રીતે આપણું શાક મસ્ત બને છે. અને તમે કઈ રીતે બનાવો છો એ પણ અમને જરૂરથી કોમેન્ટમાં જણાવજો. બેથી ત્રણ સેકન્ડ થઈ ગયું છે, તો હવે આપણે એમાં રીંગણા પણ નાખી દેશું આ રીતે મૂકીને. પછી પાછા એને આપણે ફેરવશું બેથી પાંચ સેકન્ડ પૂરતા, જેથી મસાલો બધો સરસ તેલમાં ભળી જાય. પાણી નાખવાનું ઉતાવળ નહીં કરવાની, એવું નહીં વિચારવાનું કે આપણે શાક બળી જશે, મસાલો બળી જશે, એ કાંઈ ન થાય આમાં, અને સરસ જ બને છે. હજી જે આપણે મસાલો હોય તો એ પણ આપણે એમાં એડ કરી દઈશું. તો મસાલો જે બચ્યો તો એ પણ આપણે આમાં નાખી દઈશું. પછી બા બેથી ત્રણ સેકન્ડ પૂરતો પાછો ભરવા દેશે એને. જોઈ શકો કેવું સરસ આપણો શાકનો કલર દેખાય છે. જોઈ લો કેવું સરસ શાક બની ગયું છે. અને જો બેનો અમારો વિડીયો તમે કાપી કાપીને જોશો તો તમને આમાં કોઈ વસ્તુ નહીં સમજાય. અમારો વિડીયો હોય છે પાંચથી સાત જ મિનિટમાં. જોઈ લો મસાલો કેવો સરસ બની ગયો છે. અને કાપશો એટલે તમને એમાં કાંઈ સમજાશે નહીં. જો બેનો આપણો મસાલો સરસ રીતે આપણે તેલમાં ભળી ગયો છે અને તેલથી છૂટો પણ માંડ્યો છે પડવા. તો હવે આપણે એમાં પાણી ઉમેરશું. જરાય ઉતાવળથી પાણી નહીં નાખવાનું. આ એક ગ્લાસ આપણે નાખી દઈશું. પછી બે વિસલ વગાડવાની છે. તો હવે આપણે ઢાંકણ કરી દઈશું બંધ. જોઈ લઈએ આપણે બે સીટી આવી ગઈ છે અને ગેસ આપણે બંધ કરી દીધો છે અને વરાળે આપણે કાઢી લઈ કે શાક આપણું કેવું બન્યું છે. હવે તમે જોઈ શકો કેવું સરસ આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એક ડીશમાં કાઢી લેશું.
આપણે બે જ વિસલ વગાડીએ છે તોય સરસ રીતે બટેકા પણ બફાઈ ગયા છે અને રીંગણા તો તોય સહેજ વધારે બફાઈ ગયા છે. અને અમારો વિડીયો ખાલી આઠ જ મિનિટનો છે, તો અમારો વિડીયો કાપી કાપીને જોશો તો તમને જરાય નહીં સમજાય. જોઈ લે કેવો સરસ ગ્રેવીવાળું શાક આપણું બની ગયું છે. અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.